vadodara ના વેમાલી ગામના સ્થાનિક પ્રશ્નો મુદ્દે congress અને ભાજપના નેતા એક મંચ પર આવ્યા છે, જ્યાં આગેવાનો દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવતા police દ્વારા તેઓની તાત્કાલિક અટકાયત કરવામાં આવી હતી. vadodara જિલ્લાના વેમાલી ગામમાં સ્થાનિક પ્રશ્નોને લઈને રાજકીય અને સામાજિક ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો. congress અગ્રણી રોનક પરીખ ઉર્ફે ચમન અને કરણીસેના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ આશ્ચર્યજનક રીતે ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ નિલેશ પટેલ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્થાનિક સમસ્યા જેમ કે પાણી, રોડ રસ્તાની સમસ્યાને લઈને આંદોલન શરૂ થતાની ગણતરીની મિનિટોમાં જિલ્લા પોલીસે તમામ નેતાઓની અટકાયત કરી લીધી હતી. આ ઘટનાક્રમમાં સૌથી નોંધપાત્ર બાબત એ હતી કે સામાન્ય રીતે રાજકીય હરીફ ગણાતી congress અને ભાજપના નેતાઓ સ્થાનિક સમસ્યાઓના નિરાકરણ માટે એક મંચ પર આવ્યા હતા. પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ નિલેશ પટેલનું આ આંદોલનમાં જોડાવું એ સ્પષ્ટ સંકેત છે કે ભાજપના જ કેટલાક નેતાઓ પણ સ્થાનિક સ્તરે પ્રવર્તતી સમસ્યાઓથી નારાજ છે અને તેના નિરાકરણ માટે સત્તાધારી પક્ષ સામે જ વિરોધ નોંધાવા તૈયાર છે. જ્યારે જનતાને સમસ્યાઓ સતાવે છે ત્યારે રાજકીય ભેદભાવ ભૂલીને પણ નેતાઓ એક થઈ શકે છે. જોકે આંદોલનને દબાવી દેવાના પ્રયાસો લોકશાહીમાં ચિંતાજનક સંકેત આપે છે. વેમાલીના આ સ્થાનિક પ્રશ્નો અને તેના પર થયેલા રાજકીય પ્રતિભાવો આગામી સમયમાં કેવા રાજકીય સમીકરણો સર્જે છે તે જોવું રહ્યું.
આ આ તમે કયા પ્રકારની અટકાયત માંગે?
અરે અમે તો શાંતિપૂર્વક પ્રતિક ઉપવાસ કરવા અમને જબરજસ્તી police લઈ જાય છે. અમે કોઈ જાતનું અન્ય દબાણ કર્યું નથી, અમે અહીંયા કોઈ ધમાલ કરી નથી.
આ પરિસ્થિતિ તમે જો, કશું નહીં. આ તો બધી, આ તો તમે બુટલેગરો હોય તઈ જવાનું હોય. લુખાગીરી લોકો કરતા તઈ ગુંડાઓને પકડો ને. મને શું પકડો છો? ગુંડાઓને પકડો, લુખાઓને પકડો, બુટલેગરો દારૂના ધંધા કરે એમને પકડો.
પરમિશન પરમિશન તો તમે માંગી હતી ને?
પરમિશન માંગી છે ને, પરમિશન માંગી છે, પરમિશન નથી આપી ભાઈ. પરમિશન કેમ નથી આપી? કારણ કે લોકોનો પ્રશ્ન છે એટલા માટે. લોકોને પાણી નથી મળતું, વેમાલી ગામના લોકોને પાણી આપવું પડશે. અમે લડત, અમે આનાથી મોટી લડત કરવામાં આવશે, સમગ્ર કરણી સેના ઉતારી દઈશું. રાજકીય દબાણ હોય તો બીજું શું હોય એમાં?
કરોડ રૂપિયાની આજુબાજુનો મેન્ટેનન્સ કોસ્ટ આપી અને એસટીપી પ્લાન્ટ ચલાવવામાં આવે છે, પણ ખરેખર એ ચાલતો નથી. એના પંપો પણ પડ્યા નથી અને અત્યારે કોર્પોરેશને ડ્રેનેજનું પાણી વેમાલીના તળાવની અંદર ડાયવર્ટ કરવું પડ્યું છે, જે છેલ્લા મહિના દોઢ મહિનાથી અમે વારંવારની રજૂઆત કરીએ છીએ, પણ એમના તરફથી અમને કોઈ પ્રતિસાદ નથી મળતો. આપના માધ્યમથી જણાવું છું કે સ્મશાને જતા રોડ ઉપર એટલું બધું દબાણ, માટી અને બધું પડેલું છે, ત્યાં આગળ સાફ કરવા માટે પણ એ લોકોની પાસે સમય નથી. અત્યારે એવું કહે છે કે હવે ચોમાસા પછી અમે એ કામ તમને પૂર્ણ કરી આપીશું, એટલે ત્યાં સુધી ચોમાસાની અંદર કોઈ વ્યક્તિનું મરણ થાય તો અમારે શું કરવાનું? મોટા ઉપાડે સ્મશાનોના કોન્ટ્રાક્ટો કોઈપણ જાતના સંકલન કે પ્રજાની વચ્ચે વાતચીત કર્યા વગર કોન્ટ્રાક્ટરોને, ખાનગી કોન્ટ્રાક્ટરોને પધરાવી દેવામાં આવ્યા. અને આજે આપ વેમાલીના સ્મશાનની પરિસ્થિતિ જુઓ તો ત્યાં આગળ લાકડા પણ નથી, કોઈ એને સાચવનારું પણ નથી, એની નોંધણી કરનારું કોઈ નથી. કોઈ એક વ્યક્તિ આવે છે, બપોરે બે ત્રણ વાગ્યા સુધી આવી અને પછી જતા રહે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.